તેજગઢ ખાતેની શ્રી ગજાનંદ કુમાર આશ્રમ શાળાના ગૃહપતિ દ્વારા કારણ વિના માર મારવામાં આવતો હોવાનું અને ગાળો ભાડતા હોવાનો વિડીયો વાયરલ થયો હતો, જેને લઈને આદિજાતિ વિકાસ વિભાગ હરકતમાં આવ્યું અને ગૃહપતિની બદલી કરી દેવામાં આવી છે. તેજગઢ ગજાનંદ છાત્રાલય વિદ્યાર્થીઓએ મંડળની કચેરીએ પણ લેખિતમાં ફરિયાદ કરી હતી, જેને લઈને વિદ્યાર્થીઓ ઉપર અત્યાચાર ગુજારનાર ગૃહપતિની બદલી કરી દેવામાં આવી છે. આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા છાત્રાલયની મુલાકાત લેવામાં આવી છે અને વિદ્યાર્થીઓના નિવેદન લીધા. આદિજાતિ વિકાસ અધિકારીની કચેરીના મદદનીશ કમિશનર દ્વારા એકલવ્ય કુમાર છાત્રાલય છોટાઉદેપુરના મદદનીશ ગૃહપતિ ગિરીશભાઈ રતનભાઈ રાઠવાની તેજગઢ છાત્રાલય ખાતે નિયુક્તિ કરવામાં આવી છે.
ડીંગોલીને દગોડી પડ્યો છે આને.
મારો કાઢ્યો મને બે વખત.
બે વખત આને ડિનોલીને દગોડી પડ્યા કે તમને કાઢી મેલું ને માર નાખો ને એવું કરીને ધમકી આપી અમને.
આ ગઈ સાલ પણ આ ફોન આવે એટલે ઉઘડાવાળી લાત.
ફોન આવે ને એટલે વાત કરી લેવા દે.
પેટમાં ને એટલે બહુ લાતો મેલે.
પછી નો પાછો હું કા ફોન કરેલો ને એવું બધું પૂછી નહીં તો ઉઘડા માર દે.
પછી અંગૂઠા પકડાઈને લાતો મેલે પેટમાં ને એટલે.
એટલે ઘરેથી ફોન નહીં આવે જોવે કે.
હે.
મેં તો એટલે મારા મોબાઈલ મેં તો નંબર જ કાઢ નાખેલો. ફોન કરવા એ તો બજારમાં આવું પણ એના મોબાઈલ પર ફોન નહીં કરતે રહો.
આદિજાતિ વિકાસ વિભાગ હસ્તક ગ્રાન્ટ ઇન એડ છાત્રાલય તેજગઢ ખાતેના બાળકો દ્વારા ગૃહપતિ દ્વારા મિસબિહેવ કરવામાં આવે છે તેવી ફરિયાદ મળતા અત્રેની કચેરી દ્વારા ગઈકાલે રૂબરૂ મુલાકાત લેતા વિદ્યાર્થીઓ દ્વારા જાણવા મળેલ છે કે ગૃહપતિ તેમને માર મારે છે. તે બાબતે તાત્કાલિક રૂપે ગૃહપતિની બદલી કરીને તેની જગ્યાએ અન્ય ગૃહપતિની નિમણૂક કરવામાં આવેલ છે અને ગૃહપતિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી બી ચાલુ કરવામાં આવેલ છે અને જો કાર્યવાહીમાં તથ્ય સાબિત થશે તો તેના સામે યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવશે.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।